હંગેરીના રાષ્ટ્રપતિ કેટાલિન નોવાકે રાજીનામું આપી દીધું છે. બાળકોનું યૌન શોષણ કરનાર આરોપી વ્યક્તિને માફી આપવાના વિરોધ પછી તેમણે રાજીનામું આપ્યું. તો બાળકોનું યૌન શોષણ કરનાર આરોપી વ્યક્તિને માફી આપવામાં આવી હોવાના સમાચારથી ઘણા લોકોને દુઃખ થયું છે કે જેને લઈને કેટાલિન નોવાકે પોતે માફી માંગી હોવાનું અને મારાથી ભૂલ થઈ હોવાનું જણાવ્યું હતું. વધુમાં હું હંમેશા બાળકો અને પરિવારોની સુરક્ષાના પક્ષમાં છું અને રહીશ હોવાનું કહ્યું હતું. ઉલ્લેખનીય છે કે ઉલ્લેખનીય છે કે એપ્રિલ બે હજાર ત્રેવીસમાં ચિલ્ડ્રન્સ હોમના પૂર્વ ડેપ્યુટી ડિરેક્ટરને માફી આપવામાં આવી હતી. તેમણે તેના બોસને બાળકના જાતીય શોષણને છુપાવવામાં મદદ કરી હતી. ત્યારથી રાષ્ટ્રપતિ સામે વિરોધ ચાલી રહ્યો હતો. આ વિરોધ નવ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વધ્યો તો રાષ્ટ્રપતિ ભવન બહાર લોકો એકઠા થયા હતા અને દેખાવો કરવામાં આવ્યા હતા. તો રાષ્ટ્રપતિ કેટલિન નોવાકના રાજીનામાની માંગ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.